શું આપના ગોઠણ દુખવાની શરૂઆત થઈ ગઈ છે? તમને ગોઠણમાં ઘસારો લાગે છે અને આ પરિસ્થિતિ નોર્મલ થઈ શકે છે? હા, કઈ રીતે? ચલો આજનો વીડિયો જોઈએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. આજનો આ વીડિયો ખાસ જો આપણે દાદરા ચડતા ગોઠણ દુખતા હોય કે ઉભડક બેસીને કામ કરતા ગોઠણ દુખતા હોય તો તેના માટે છે. અને ઇનિશિયલ સ્ટેજમાં દુખાવો છે, હજી દુખાવો શરૂ જ થયો છે, તો આ વીડિયો તમારા માટે છે. જો સિવિયર પેઇન હોય, ડૉક્ટરની સલાહ લઈને પ્લીઝ શરમ મૂકીને ડૉક્ટર કઈ રીતે આગળ ઉપર ટ્રીટમેન્ટ કરજો. તો હવે વાત કરીએ ઘસારાની. તો ઘસારો છે એક બહુ સહજ વાત છે, નેચરલ વાત છે. જેમ આપણી ઉંમર વધે છે એમ આપણે પહેલાં જેવું જોશ છે, ઉર્જા છે કે આપણી સ્કિન છે પહેલાં જેવી રહેતી નથી. એવી જ રીતે ગોઠણમાં ઘસારો થવો એ બહુ નેચરલ વાત છે. આપણને 40-42 થાય છે તો બેતાલા આવે છે, આ બધું નોર્મલ વાત છે. પરંતુ કેટલાક એના કારણો છે જે આપણે ચોક્કસથી જાણ હોવા જોઈએ. તો પહેલું કારણ છે કે ઉંમર, જે મેં અગાઉ વાત કરી. પણ પહેલાં કેવું હતું કે 50-55 વર્ષ પછી ગોઠણ દુખવાની શરૂઆત થતી. હવે થોડી બદલાઈ ગયેલી જીવનશૈલી છે, વિચિત્ર ખાનપાનની લીધે 20 વર્ષે ગોઠણ દુખે છે, 40 વર્ષે નીચે પલોઠી વાળીને પણ નથી બેસી શકતા. તો આવા સમયે તમારા ગોઠણમાં છે દુખાવો થાય છે. બીજી વસ્તુ છે, તમે વધારે પડતો શ્રમ કર્યો હોય. પહેલાં તો યંત્રો હતા નહીં, જાત મહેનત જિંદાબાદ હતી, તો તમે ગોઠણને શ્રમ આપ્યો હોય, ઉભડક બેસીને કામ કર્યું હોય, અથવા તો તમે રમતવીર હો, ખેલકૂદમાં વધુ હો, તમે દોડતા વધારે હો, તો ગોઠણને શ્રમ આવે અને ઘસારો થાય. બીજી વસ્તુ અને ખાસ છે તમારું વજન. જો આપનું વજન વધારે હો, મેદસ્વીતાના શિકાર હો, તો ગોઠણ છે એ દુખવાની વહેલી સ્ટેજમાં શરૂઆત થઈ જાય છે. અથવા તો કોઈ તમને વાગ્યું હોય, ઈજા થઈ હોય, ફ્રેક્ચર આવ્યું હોય, કંઈ એક્સિડન્ટ થયો હોય, ત્યારે કંઈ ગોઠણમાં ઈજા પહોંચી હોય તો પણ ઘસારો થઈ શકે છે. આ થઈ સમસ્યા. હવે સમાધાન કઈ રીતે કરીએ? તો આપણે બે સ્ટેજમાં કરશું. પહેલાં આપણે કરશું વ્યાયામ. મેં અગાઉ એક બાય બાય ની પેન અને પગ દુખે છે એના બે વિડીયોઝ બનાવેલા છે, એની કસરત પણ તમે કરી શકો છો. એની લિંક હું બોક્સમાં મૂકી દઈશ. અને આજે આપણે ખુરશી ઉપર બેસીને વ્યાયામ કરશું અને કેટલીક તમારા ઘસારો શરૂ થઈ ગયો છે તો એને લગતી ટિપ્સ હું અંતમાં આપીશ. તો વીડિયો અંત સુધી જોજો અને આપણે શરૂઆત કરીએ કસરતથી. હું ખાસ એ વાત કહી દઉં કે જ્યારે તમે આ વીડિયો જોવો છો, કસરત કરવાની શરૂઆત કરો છો, ત્યારે તમારા ગોઠણ બહુ જ દુખે છે તો કોઈ કસરત કરવાની નથી, આરામ કરવાનો છે. પરંતુ હળવો દુખાવો છે, તમારો વળોટ છે, વળાંક છે એ કરી શકો છો તો જ આ કસરત કરવાની છે. હું ઓછા કાઉન્ટિંગ કરીશ, તમારે 5-10 કાઉન્ટિંગ એ રીતે કરવાના છે. કઈ રીતે? આરામથી બેસવાનું છે રિલેક્સેશન પોઝમાં. અને હવે ખાલી પગને સીધા, જો વિથ બ્રીધિંગ ફાવે તો કરી શકો. શ્વાસ ભરો અને છોડો. બેકને એકદમ રિલેક્સ રાખવાની છે. 2, અને 3. Same with left leg. જો આ રીતે પણ પૂરો સ્ટ્રેચ કરો. જેટલું સ્ટ્રેચ કરશો, આપણે ગોઠણ ઉપર કામ કરીએ છીએ પણ સાથે સાથે પિંડીના સ્નાયુઓ છે, સાથળના સ્નાયુઓ છે, એના ઉપર કામ કરશો એટલે એ સ્ટ્રોંગ થશે, એટલે ઓટોમેટિક આ સ્નાયુઓ સ્ટ્રોંગ થશે. હવે બે પગે કરીએ. તમારાથી થાય એટલું 10 સુધી કાઉન્ટ કરવાનું. હવે તમને 3માં દુખાવો થાય છે, મૂકી દેવાનું. 5 સુધી પહોંચી શકો છો. લાસ્ટમાં જો આ રીતે સ્ટ્રેચ કરો, જેટલું પણ કરી શકો એટલું. 1, 2, 3, 4, 5, રિલેક્સ. જો આ રીતે હવે આપણે જો આ રીતે ક્રોસ કરવાનું છે, એકબીજાના સપોર્ટથી આ રીતે પગ નીચે વારાફરતી, અથવા તો તમે રેસ્ટ સાથે તમે 10 કાઉન્ટ કરો. તમને ત્રણે દુખે તો પગ મૂકી દેવાનો આ રીતે. 1, 2, 3, 4, 5, રિલેક્સ. બીજો પગ, 1, 2, 3, 4, 5, રિલેક્સ, રેસ્ટ. આ થયું સીધું બેસીને. તમને આમાં તકલીફ પડે તો તમે અહીંયા ઓઢણી રાખી અને પગને ખેંચી શકો છો. હવે કઈ રીતે કરવાનું છે? ખુરશી જ લેવાની છે, એને આ રીતે અને સિમ્પલ પગને વાળવાના છે. Again hamstring muscles, calf muscles, એની ઉપર કામ કરવાનું છે. સિમ્પલ પગ બટક્સને ટચ. એક, હું અહીંયા બીજો પગ નહીં બતાડું, તમારે બે પગે એક સાથે કરવાનું છે. જો આ રીતે પગને વાળવાનો છે. હવે તમને આ પોઝિશનમાં ગોઠણ દુખે તો નથી કરવાની, અધરવાઇઝ સ્ટ્રેચ કરો. જો જેવું આ સ્ટ્રેચ કરશો એટલે સાથળના આગળના ભાગમાં તમને સ્ટ્રેચિંગ સરસ આવશે, તમારા ગોઠણના દુખાવામાં રાહત થશે. જેટલું હોલ્ડ કરી શકો એટલું હોલ્ડ કરો. કઈ રીતે હવે આપણા અંગૂઠા અને આંગળીઓ ઉપર ઉભવાનું છે. 1, 2, 3, 4. આ તમે 10-12 કાઉન્ટિંગ સુધી લાસ્ટ. આ હતા એકદમ બેઝિક વ્યાયામ. આની સાથે સાથે તમે સ્વિમિંગ ફાવતું હોય તો સ્વિમિંગ કરી શકો છો, સાયકલિંગ ફાવે તો સાયકલિંગ કરી શકો છો, સ્ટેન્ડિંગ સાયકલ આવે છે તો એના ઉપર બેસીને સાયકલિંગ કરી શકો છો. જ્યારે પણ અતિશય દુખાવો હોય ત્યારે બિલકુલ આરામ કરવાનો. હળવો દુખાવો હોય તમે થોડી ઘણી મુવમેન્ટ કરી શકો તો ચોક્કસથી કરવાનું, નહીં તો તમારા સાંધા છે એ જકડાઈ જશે. હવે કેટલીક વસ્તુઓ ધ્યાનમાં રાખવાની, તો કઈ રાખવાની? એક તો ઉભડક નહીં બેસવાનું. જ્યારે તમને થાય કે ગોઠણ દુખવાની શરૂઆત થઈ ગઈ છે, ઉભડક નહીં બેસવાનું, વધારે ચાલવાનું નહીં. આપણને કેવું કે ચાલીએ એટલે તેમાં શું, ગોઠણ ક્યાંય વળતો નથી એટલે આપણે ચાલ્યા જ કરીએ છીએ, પરંતુ આ આપણી ભૂલ છે. કારણ કે જ્યારે આપણે ચાલીએ છીએ ને ત્યારે આપણા શરીરના વજન કરતાં લગભગ આશરે 1.5 ગણું વજન છે ગોઠણ ઉપર આવે છે. હવે વિચાર કરો તમે કેટલું દર્દ તમારા ગોઠણને આપો છો. માટે 20 મિનિટ તો મેક્સિમમ, એનાથી વધારે નહીં ચાલવાનું. બીજી વસ્તુ, શ્રમ વધારે નહીં આપવાનો. તમે નીચે બેસવાની ડૉક્ટરે ના પાડી હોય તો નહીં બેસવાનું. તમે કદાચ બેસી શકો છો તો પલોઠી વાળીને નહીં બેસવાનું, પગને લાંબા કરી અને બેસવાનું. તો કેટલીક વસ્તુઓ ધ્યાનમાં રાખવાની. સાથે થોડું હું તો માનું જ છું ને આયુર્વેદ એમાં ખાસ કહે છે કે કોઈ પણ જાતના ઘસારા દુખાવા છે એ શરીરમાં વા વધી ગયાને કારણે જ.
તો વાયુ કરે એવી વસ્તુઓ નહીં ખાવાની, વધારે પડતું આથાવાળું છે કે એવું રાત્રે નહીં ખાવાનું. તો થોડીક બેઝિક વાતો ધ્યાનમાં રાખવાની અને જેટલા પણ કલરફુલ શાકભાજી અને ફળ સિઝન પ્રમાણે જેટલું પણ તમે ખોરાક ઉપર પણ ધ્યાન આપશો, આ કસરત ઉપર ધ્યાન આપશો, થોડુંક તમારું નિયમિત જીવનશૈલી કરશો, 3 મહિના સુધી કહું છું કે આ વીડિયો પ્રમાણે કસરત, આગળના વિડીયોઝ પ્રમાણે કસરત, ખાવા પીવામાં ધ્યાન, થોડું નિયમિત શરીરને હલનચલન, આટલી વસ્તુ ફોલો કરશો, તમારા દુખાવામાં હું ગેરંટી આપું છું ચોક્કસથી ફેર પડશે. આશા રાખું છું આ વીડિયો આપને કામ આવશે. ફરી મળીએ નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.